જો છે ને, આજે આપણે પહેલો શુક્રવાર છે, મહિનાનો પહેલો શુક્રવાર. મહિનાનો પહેલો શુક્રવાર હોય તે દિવસે વાલી મીટિંગ આપણે રાખીએ. જેમ સ્કૂલોમાં મહિને એકવાર, બે મહિને એકવાર વાલી મીટિંગ હોય, એમાં તમારા બાળકોના તમને નોટો બતાવે, પેપર હોય તો પેપર બતાવે. એવી રીતે આપણે આંગણવાડીમાં હવે બધી પ્રવૃત્તિ ચાલુ થઈ છે. પહેલાં નહોતું, હવે ચાલુ થઈ છે, બરોબર? તો દરેક બાળકની આવી રીતે ચોપડી હોય છે, એને રમત ગમત કહેવામાં આવે. રમત ગમત ભાગ એક અને બે. જે એક ભાગ છે એ ત્રણથી ચાર વર્ષના બાળક માટે છે, એમાં પ્રવૃત્તિ હોય એ બાળક કરી શકે એવી સહેલી પ્રવૃત્તિ હોય. અને જે ચારથી પાંચ વર્ષના બાળક છે એની માટે રમત ગમત ભાગ બે એવી એક ચોપડી છે, એમાં થોડીક એ લોકોથી જરાક અલગ પ્રવૃત્તિ હોય, એક સ્ટેપ આગળ થોડીક અઘરી હોય, એમાં ગણતરીનું એ બધું વધારે હોય. તો આવી રીતે આ તમને બતાવવાની હોય, આમાં તમારી સહી લેવાની હોય, આમાં અમારી એ સહી હોય, ઉપર તારીખ હોય કે કયા દિવસે એ કામ કરાવેલું છે. તમે જો જોવો ચોપડીમાં તો તમને ખબર પડે કે તમારા બાળકને કેટલું આવડે છે, નથી આવડતું. અને ખાસ તો બધા બાળકોને પેન પકડતા, પેન્સિલ પકડતા, કલર પકડતા ખાસ શીખવાડો. જે બાળક હમણાં આ વર્ષે આવ્યું છે એ લોકોને બહુ ઓછું આવડે છે. જે ગયા વર્ષથી આ આવે છે એ બાળકોને તો ઘણું સરસ આવડી ગયું છે, હવે વાંધો નથી. પણ ખાસ એ બાળકોને આપો. અને આના આધારે અને રોજે રોજ જે બધી પ્રવૃત્તિ થાય છે એના આધારે અમારે બાળકોના માર્ક ન હોય પણ અવલોકન હોય કે એનું સતત અમારે અવલોકન કરવાનું એ બાળક કેવું કરે છે કેવું નહીં. અને એના આધારે એનું જેમ પ્રગતિપત્રક હોય આપણે સ્કૂલમાં, એવી રીતે એક પ્રકારનું પ્રગતિપત્રક હોય એ અમારે પૂરવાનું હોય. એમાં બાળકને અમે માર્ક ન આપતા હોય પણ કલર હોય કે લાલ કલર હોય તો બાળક બિલકુલ પ્રવૃત્તિ કરતું નથી, પીળો કલર હોય તો થોડીક વધારે પ્રવૃત્તિ કરે છે, ભૂરો કલર હોય તો એનાથી થોડીક વધારે પ્રવૃત્તિ કરે છે, અને લીલો કલર હોય એનો મતલબ એમ કે એ બાળક દરેકે દરેક પ્રવૃત્તિ કરે છે, એને દરેક વસ્તુ આવડે છે. પણ ભૂરો કલરમાં થોડીક અમારે એને તમારે મહેનત કરવાની બાળક પાછળ. પછી ગણતરી હોય તો ગણતરી તમે ઘરે તે તમારી ઘરની વસ્તુથી બાળકને ગણતરી શીખવાડી શકો. અમુક બાળકોને એવું છે કે ગોખેલું આવડે જ બોલતા, એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ, પણ કોને એક કહેવાય કોને પાંચ કહેવાય એ નથી ખબર પડતી. ઘરમાં વાટકા હોય, ચમચી હોય, ગ્લાસ હોય, પાણા હોય, કોઈ પણ વસ્તુ તમે એને એ વસ્તુ કરાવી શકો. અહીંયા અમે પ્રવૃત્તિની ઘણી બધી કરાવતા હોય ગણતરી માટે ને એમ, પણ ઘરે તમારે થોડુંક ઈ કરાવવું પડશે. કલર છે, રોજે રોજ અમે કલર શીખવાડે, બોલતા આવડે જ, પણ આ કલર આ છે કે આ કલર આ છે એ નથી ખબર પડતી. હું તમને કહું છું કે તમે રોજ જે કપડાં પહેરો છો એ જ પૂછો બાળકને કે આજે મેં કયો કલર પહેર્યો, બોલ. આજે તાર પપ્પાએ કયો કલર પહેર્યો, તાર મમ્મીએ કયો કલર પહેર્યો, બાએ દાદાએ કયા કલર પહેર્યા છે.
એવી એવી રીતે ઘરની જ વસ્તુમાંથી તમે આ બધું શીખવાડો. ફ્રૂટ ખાય છે તો કયું ફ્રૂટ ખાય છે, રોજ જમવા બેસે તો કયું શાક ખાય છે, બોલતા આવડે છે પણ કઈ વસ્તુ કઈ છે એ નથી ખબર પડતી. અમે ચાર્ટમાં બતાવીએ છીએ, ધારો કે આ ચાર્ટ છે તો આ ચાર્ટમાં બતાવું કે આ કયું શાક છે, ચલો બોલો. આ નહીં આવડે બાળકને. હું આંગળી મૂકીશ આ કયું શાક છે એ નહીં આવડે, પણ હું બોલીશ કે આ શાક આ શાક, બધા શાકના નામ બોલીશ તો એ બોલવા માંડશે. ગોખાય છે બાળકને પણ સમજ મળતી નથી. ખાસ બાળકને સમજ આપો. ફ્રૂટ છે તો ફ્રૂટમાં એમ જ થાય છે, બાળકોને નામ આવડે છે પણ કયું ફ્રૂટ કેરી છે કે કયું ફ્રૂટ સ્ટ્રોબેરી છે એ ખ્યાલ આવતો નથી. બધી વસ્તુ અમે અહીંયા પ્રેક્ટિકલ ન કરાવી શકીએ, એટલે તમારે થોડુંક ઘરે પણ એ વસ્તુ કરાવવી પડશે. અને એ માટે થઈને અમને દક્ષિણામૂર્તિમાં ગયા હતા તો સરસ મજાની અમને બધી ટ્રેનિંગો આપી એ લોકોએ. એમાં જો અમારી પાસે જે સાધનો નહોતા તો એ સાધનો એ લોકોએ પૂરા પાડ્યા અમને. તો એમાં અમને જો વાર્તાની ચોપડી, પછી ગીતની ચોપડી, પછી રમતગમતની ચોપડી, આ બધી અમને આપી છે. અમારી પાસે હતી પણ એમાં એણે વધારો કર્યો કે જેનાથી અમે બાળકને વધારે ને વધારે, આપણે તમે રોજ આપણે વોટ્સઅપમાં મૂકીએ જ છીએ, વાર્તા હોય, બાળગીત હોય, અભિનય ગીત હોય, આ બધું અમને શીખવાડે છે અને અમે પછી બાળકોને આ વસ્તુ શીખવાડી શકીએ. તો વારા ઘડીએ તમે એનો ઉપયોગ કરી શકો ઘરે કે જો આ બેને આ ગવડાવ્યું તો તું હવે આની આ રીતે ગા, બેને આ શીખવાડ્યું તો તું આની આ રીતે અભિનય કર. અને જે ચોપડીમાં પ્રવૃત્તિ કરાવીએ છીએ એનું આખું ટાઈમ ટેબલ છે. એ ટાઈમ ટેબલની આખી ચોપડી છે મહિના વાઇઝ, મહિના વાઇઝ અને પાછું એમાં અઠવાડિયા વાઇઝ, અઠવાડિયામાં શું કરાવવાનું એ બધું જ અહીંયા અમને આપેલું હોય. રોજ અમારા મોબાઈલમાં આવી જાય, એ જ રીતે અમારે એ પ્રવૃત્તિ કરવી પડે. તમે જો આ ચોપડીમાં પ્રવૃત્તિની ચોપડીમાં તારીખ લખાઈ હોય, શું કામ કે કયા અઠવાડિયામાં કઈ ચોપડીનું કયું પાનું કરવાનું છે, કરાવવાનું છે બાળક પાસે, એ નક્કી હોય, એ જ અમારે કરાવવું પડે. એટલે ખાસ બહેનો, જો બાળક બીમાર ન હોય, બહાર ન ગયું હોય તો આંગણવાડીમાં રજા પાડતા નહીં, રેગ્યુલર બાળકને મોકલજો. આટલું જ કહેવાનું.